Ahmedabad શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સવારથી જ ઘેરાયેલા વાદળોની વચ્ચે મેઘરાજા વરસ્યા. નરોડા, કુબેરનગર, મેમકો વિસ્તારમાં વરસાદ વરસ્યો તો સેજપુર એરપોર્ટ વિસ્તારમાં પણ વરસાદનું આગમન થયું. સરદારનગર તેમજ ઘાટલોડિયા અને બોડકદેવ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. થોડા જ વરસાદમાં અમદાવાદમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો દુધેશ્વર, શાહપુર, દિલ્હી દરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. તો અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. રસ્તાઓ પર પાણી ભરાવાની શરૂઆત થઈ છે તો સાથે સાથે અંડરપાસમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. એકાએક ભારે વરસાદની શરૂઆત થતાં જ વાહન ચાલકો પણ ભારે વરસાદમાં અટવાયા હતા. સાથે જ વિઝિબિલિટી પણ ઓછી થઈ હતી. ભારે વરસાદ ખાબકતા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. લોકોએ રસ્તા પર પાર્કિંગ લાઇટ્સ ઓન કરીને વાહન ચલાવવાની ફરજ પડી હતી. તો રસ્તાઓ પર જે પ્રકારે પાણી ભરાયા છે, લોકોને ડર છે કે જો આ જ પ્રકારે વરસાદ વરસશે અને પાણી ભરાયેલા રહેશે તો તેમના વાહનો પણ આ વરસાદમાં બંધ થઈ જશે. તો અમદાવાદમાં વરસાદનું ધમાકેદાર આગમન થયું છે ત્યારે આશ્રમ રોડ અને મીઠાખળીને જોડતો અંડરપાસ બંધ કરી દેવાયો છે. વરસાદી પાણી ભરાવા લાગતા અંડરપાસ બંધ કરાયો છે. સાવચેતીના ભાગરૂપે અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે.
અંડરપાસ બંધ છે. આ દ્રશ્યો છે અમદાવાદના આશ્રમ રોડ અને મીઠાખળી રસ્તાને જોડતા અંડરપાસના, કે જ્યાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ જ છે, ત્યારે આ અંડરપાસની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને પાણી ભરાઈ જવાની શરૂઆતને લઈને તે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવેલો છે કે અંડરપાસ જે છે એ બંધ કરવામાં આવે અને અહીંયાથી કોઈ પસાર ન થઈ શકે, કારણ કે જાનહાનિ થઈ શકે છે. અગમચેતી ભાગરૂપે અત્યારે પગલાં લેવામાં આવેલા છે. અત્યારે તમે જોઈ શકો છો કે ધીમી ધારે વરસાદ શરૂ છે અને જે પ્રમાણે વાદળો બંધાય છે એ પ્રમાણે આ વરસાદ બંધ થઈ શકે એવી શક્યતાઓ ઓછી લાગી રહી છે, જેને લઈને તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે આ અંડરપાસ બંધ કરી દેવામાં આવેલો છે. એએમસીના કર્મચારીઓ જે છે એ પણ અંડરપાસની અંદર હાજર છે. તો કેટલા સમય સુધી આ અંડરપાસ બંધ રહેશે એ તો જોવું રહ્યું, પરંતુ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અત્યારે આ નિર્ણય લેવામાં આવેલો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો ઠેર ઠેર વરસાદી માહોલ છવાયેલો છે ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો અમદાવાદના રિવરફ્રન્ટ, ઘાટલોડિયા, વસ્ત્રાલ, આશ્રમ રોડ અને સરદારનગર વિસ્તારની તસવીરો અમે આપને બતાવી રહ્યા છે, જેને જોઈને અંદાજો લગાવી શકાય તેમ છે કે મધ્ય ગુજરાતમાં જે પ્રકારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેને પગલે અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયેલો છે. ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ શરૂ થઈ ચૂકી છે. અંડરપાસ પણ બંધ કરવાની ફરજ પડી રહી છે. હજુ તો આ શરૂઆત છે, ત્યાં એક જ કલાકની અંદર વરસેલા વરસાદે લોકોને પણ જાણે કે પાણી પાણી કરી નાખ્યા. રસ્તાઓ પર ભરાયેલા પાણીને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ તો વાહન ચાલકોને અવરજવરમાં મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદને કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ ચૂકી હતી અને હજુ આવનારા દિવસોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત રહેશે તેવી શક્યતાઓ છે. ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારો, અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં તો આપણે જોઈ જ રહ્યા છે તસવીરો, પરંતુ જે રીતે વસ્ત્રાલના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટાભાગે પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા વધુ રહેતી હોય છે. તેમાં પણ વસ્ત્રાલ જે છે, સીટીએમ છે, હાટકેશ્વર, આ વિસ્તારોમાં વધારે પાણી ભરાતા હોય છે. તો વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સામે આવી રહી છે. ત્યારે અમદાવાદના ગીતા મંદિર રોડ પર પણ આ જ પ્રકારે પાણી ભરાઈ ચૂક્યા છે.
અમદાવાદમાં સામાન્ય વરસાદે તે તંત્રની પોલ ખોલી નાખી છે. વધુ એક દ્રશ્ય અમે આપને દેખાડી રહ્યા છીએ. આપ જે આ રસ્તો જોઈ રહ્યા છો એ ગીતા મંદિરથી આવવાનો અને જમાલપુર તરફ જવાનો રસ્તો છે કે જ્યાં બ્રિજ, ઓવરબ્રિજ શરૂ થાય છે એના ખૂણા ઉપર જ તે એક તરફ આખે આખા રોડ ઉપર જે છે પાણી વિશાળ ભરાઈ ચૂક્યું છે. આ પાણી ભરાઈ જવાના કારણે લોકોને અહીંયાથી અવર જવર કરવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે. ત્યારે નાના બાળકો જે છે એ તમે જોઈ શકો છો, વાહનો તો અવર જવર કરી રહ્યા છે પરંતુ તકલીફ પડી રહી છે, પરંતુ નાના બાળકો જે છે એ આ વરસાદમાં પાણી જે ભરાયેલા છે બ્રિજની બાજુમાં તેને લઈને રમવાની મજા જે છે એ લેતા નજરે પડી રહ્યા છે. તો ક્યાંક વરસાદના કારણે પાણી ભરાય તો ક્યાંક મોજ મસ્તી છે, તો ક્યાંક મુશ્કેલીઓ જે છે એ આખે આખા દ્રશ્યો અત્યારે આપણે અમદાવાદના અલગ અલગ સ્થળો ઉપર આપણને નજરે પડી રહ્યા છે. ગીતા મંદિર તરફથી જે આવતા વાહનો જે છે એ તમે જોઈ શકો છો આખરે કે કઈ રીતે અને કેવી ભારે મુશ્કેલી વચ્ચે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. કોઈના વાહનો બંધ પણ પડી શકવાની શક્યતાઓ જે છે પૂરેપૂરી અહીંયા દેખાઈ રહી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો આપ જોઈ રહ્યા છો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં કયા પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તી રહી છે. ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાયેલા હોવાને કારણે ભારે વાહનોને તો અવરજવરમાં મુશ્કેલી પડી જ રહી છે.
અમદાવાદમાં વરસાદ પડે અને પાણી ના ભરાય તો કદાચ વરસાદ પડે ન કહેવાય. જી હા, આ દ્રશ્ય તમે જોઈ શકો છો અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારના કે જ્યાં માત્ર નજીવા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. જોકે અમદાવાદ મહાનગરપાલિકાના કર્મચારીઓ તાત્કાલિક આવીને સ્ટ્રોમ ડ્રેનેજ વોટર અને ડ્રેનેજ વોટરના જે ઢાંકણા છે તે ખોલા છે, તેના કારણે જે ભરાયેલું પાણી છે તે નીચે ઉતરવા લાગ્યું છે. પરંતુ વર્ષોથી આ પ્રકારની સમસ્યા આ વિસ્તારમાં સર્જાતી હોવા તેનો કોઈ ચોક્કસ ઉકેલ આવ્યો નથી. આજના વરસાદની વાત કરીએ તો માંડ 1 ઇંચ જેટલો પણ વરસાદ વરસ્યો નથી ત્યાં આ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે લોકો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે જે સ્કૂલના બાળકો છે તે આ પાણીમાં રમવાનો આનંદ માણી રહ્યા છે. સ્કૂલ છૂટી અને ઘરે આવતા બાળકો જાણે ઘરે જવાના બદલે પાણીમાં રમતનો આનંદ ઉઠાવતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે નજીવા વરસાદમાં પાણી ભરાયું છે, જેને કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
તો હાલ વરસાદી માહોલને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો અલગ અલગ તસવીરો, અમદાવાદના વિવિધ વિસ્તારોની તસવીરો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જો આપ પણ કોઈ કામ અર્થે ઘરની બહાર નીકળવાનું વિચારી રહ્યા હો તો અમદાવાદના રસ્તાઓ પર ધ્યાન રાખીને નીકળજો.